કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અમદાવાદ રેસિડેન્શિયલ રિયલ એસ્ટેટ સમિટની પ્રથમ આવૃત્તિમાં એનરોક ગ્રુપ અને ક્રેડાઈ અમદાવાદ દ્વારા સંયુક્ત રિપોર્ટ અમદાવાદ રેસીડેન્શિયલ ઓવરવ્યુનું અનાવરણ કરવામાં આવ્યું જે છેલ્લા એક દાયકામાં શહેરમાં નોંધપાત્ર ઔદ્યોગિક અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વૃદ્ધિ દર્શાવે છે તેનાથી નોકરીની વિપુલ તકો ઊભી થઈ છે જે વિવિધ પ્રદેશોની પ્રતિભાઓને આકર્ષે છે આજે અમદાવાદના રિયલ એસ્ટેટ માટે એક બહુ મોટો દિવસ છે બહુ મોટો દિવસ કઈ રીતે તો અમારું પહેલું રેસિડેન્શિયલ સમિટ ઓફ અહેમદાવાદ રિયલ એસ્ટેટ થવા જઈ રહ્યું છે જે ક્રેડાએ અમદાવાદ અને એનોરોક સાથે રીન કરી રહ્યા છે એનું મહત્ત્વ અને કેમ મોટું છે તો અત્યાર સુધી ઇન્ડિયા લેવલ પર જેટલા મોટા મેટ્રો સિટીઝ હોય એ મેટ્રો સિટીઝનું દર ક્વાર્ટરલી એક ઇન્ડેક્સ બહાર પડતું હોય છે જેની અંદર અલગ અલગ ઝોન અલગ અલગ એરિયાની અંદર એ શહેરની અંદરના રિયલ એસ્ટેટના પ્રાઇઝ મૂવમેન્ટ ઇન્વેન્ટરી લેવલ નવા પ્રોજેક્ટના લોન્ચ એવી અનેક વિગતો ક્વાટરલી એની ઇન્ડેક્સ બહાર પડતી હોય છે એ ઇન્ડેક્સમાં આજે અમદાવાદનો સમાવેશ થવા જઈ રહ્યો છે આપણે બધા જાણીએ છીએ કે ઇન્ડિયાના જેટલા પણ મહાનગરો છે એની અંદર વન ઓફ ધ મોસ્ટ લીવેબલ અને સૌથી કોસ્ટ એફિશિયન્ટ એટલે સૌથી સસ્તું રિયલ એસ્ટેટ અને એ પણ ક્વોલિટી સાથે એ અમદાવાદ શેર આપીએ છીએ તો ક્રેડાઈ તરીકે અમે બધા સ્ટ્રોંગલીને આપણે સૌ જાણીએ છીએ અને માનીએ છીએ કે અમદાવાદ મોસ્ટ લિવેબલ સિટી ઓફ ધ કન્ટ્રી છે અને ઇટ ડિઝર્વ્સ ટુ ગો નેશનલ એટલે જ અમારા સમિટનું આ જે સ્લોગન છે વી આર ગોઈંગ નેશનલ અમદાવાદનું રિયલ એસ્ટેટ હવે દર ક્વાર્ટર નેશનલ રિયલ એસ્ટેટની જે રેસિડેન્શિયલ ઇન્ડેક્સ છે એની અંદર ઇન્કલુડ થશે અને એનરોકની જેમ બીજા બધા જે કન્સલ્ટન્ટ્સ જે મોટા આઈપીસીસ છે એ અમદાવાદને એની ઇન્ડેક્સમાં એડ કરશે એટલે આવતા દિવસોમાં અમદાવાદના રિયલ એસ્ટેટમાં ઇન્ડિયામાંથી અનેક ઇન્ટરનેશનલ લોકોને પણ આપણે જાણીએ છીએ કે એનઆરઆઈ ઘણા મોટા તાઇનાતમાં ઇન્વેસ્ટ કરે છે રિયલ એસ્ટેટનું ગુજરાતમાં તો એ બધા અમદાવાદના અનેક એરિયાઓની પ્રાઇઝ મૂવમેન્ટ ઇન્વેન્ટરી લેવલ નવા લોન્ચ એની વિગતો મેળવી શકશે અને નિવેશ કરી શકશે ઇન્વેસ્ટ કરી શકશે એમની ઓફિસ કરવી હોય તો અહીંયા આગળ ઓફિસ ખરીદી શકશે એમ અમદાવાદને આપણે આજે નેશનલ રિયલ એસ્ટેટના મેપ પર મૂકવા જઈ રહ્યા છે તો આ અમદાવાદના રિયલ એસ્ટેટ અને ક્રેડાઈ ડેવલપર્સની આ એક બહુ મોટી અને પ્રાઉડ મુવમેન્ટ છે મારા માટે અમદાવાદ ઇઝ ગોઇંગ નેશનલ આનું કારણ એટલે છે કે દરેક જગ્યાએ જે અમદાવાદના રિયલ એસ્ટેટના જે મેઝરમેન્ટ્સ છે કે શું પ્રાઇસ છે શું કોસ્ટ છે એ દરેક જગ્યાએ આર્ટિકલમાં આવશે એ આર્ટિકલમાં આવશે એના કારણે કોઈ કંપનીને અમદાવાદની અંદર ઇન્વેસ્ટ કરવું હોય બિકોઝ કંપનીને બી ઓવરઓલ ઓપરેશન કોસ્ટ બી જોવાની હોય એના એમ્પ્લોઈઝને પોષાય છે કે નહીં એ બી જોવે અને એને એના જે એમ્પ્લોઈઝ છે કોને અહીંયા રહેવા આવવું હોય અને અહીંયા ઓપોર્ચ્યુનિટી બીજી મળતી હોય તો એ બી ઓવરઓલ આખા બધા જ કમ્પેરિઝન છે આ ફર્સ્ટ શરૂઆત છે એવી રીતે ઘણા બધા અનારોક સિવાય ઘણા બધા આઈપીસીસ છે એ એક પછી એક પછી રિલીઝ કરશે ટોટલ ઇન્ડેક્સ જે છે એ છથી સાત સિટીઝ જે છે એના સિવાય અમદાવાદ આઠમું સિટી થવા જઈ રહ્યું છે તમને કમ્પેરિઝન મળશે કમ્પેરિઝન મળશે એના કારણે ઇન્ડસ્ટ્રી આવશે એના કારણે બહારથી લોકો અહીંયા આવશે રહેવા માટે કાં તો એક સેકન્ડ હોમ તરીકે ઇન્વેસ્ટ કરશે સેકન્ડ ઓફિસ તરીકે ઇન્વેસ્ટ કરશે અને ધીમે ધીમે ગ્રેજ્યુઅલી અમદાવાદનો ગ્રોથ છે એ મોટો થતો જશે એટલે સારા બિલ્ડિંગ સારા લેવલના લોકો સારી કંપનીઝ આ બધું હોલાસ્ટિક વિઝન અમદાવાદની અંદર તમને આગળ આગળના આવતા વર્ષોમાં દેખાશે આના ઓવરઓલ બેનિફિટ છે ઇન્ડસ્ટ્રીથી લઈને રેસિડેન્શિયલના